Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના કોયડા ગામમાં વર્ણોસરી જવાના રસ્તા પર જૂની ગૌશાળાની બાજુમાં આવેલ ચરેડીવાસનો રસ્તો બિસ્માર બનતા ગ્રામજનોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. ત્યારે ગામ લોકોએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. ચરેડીવાસ પાસે વરસાદના કારણે રસ્તો ધોવાઈ જતા મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈને રસ્તા ઉપર ચાલતા વાહન ચાલકોને વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. એટલું જ નહીં, અહીંયા ગામમાં શાળાએ જતા નાના ભૂલકાઓ અને બાળકોને પણ ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે પંચાયતની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા છે, તો બીજી તરફ ગામની દુર્દશા અંગેનો વિડીયો વાયરલ કરી ગામ લોકોએ રોડ રસ્તાની માંગ કરી રહ્યા છે. હાલ ગામમાં ભારે વરસાદને લઈને એક તરફ પાણી તો બીજી તરફ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું હોય રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે, તેમજ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ગામમાં રસ્તાનું ધોવાણ થતાં અને ભારે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું હોય રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે કોયડા ગામના ચરેડીવાસનો રસ્તો નવીન બનાવવા અને ગંદકી સાફ સફાઈ કરી દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવે તેવી ગામ લોકો વિડીયો મારફતે માંગ કરી રહ્યા છે. Bureau report Anil Ramanuj, Radhanpur.